સુરતના સિંગણપોર વિસ્તારમાં રાત્રિના સમયે ખુલ્લી તલવાર સાથે ટપોરી આતંક મચાવી વાહનોમાં તોડફોડ કરી એક યુવાન પર હુમલો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. સુરતના સિંગણપોર વિસ્તારમાં રાત્રિના સમયે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વો ખુલ્લી તલવાર સાથે સિંગણપોરના ગોવિંદનગરથી લઈ બહુચરનગર સુધી રોડ પર આતંક મચાવતા નજરે પડ્યા હતા. ડીજેમાં થયેલા ઝઘડાની અદાવતમાં આતંક મચાવ્યો હોય દસથી વધુ વાહનોમાં તોડફોડ કરી હતી. એક યુવાનને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકાતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો. તો બનાવની જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. સુરતના સિંગણપોર વિસ્તારમાં રાત્રિના સમયે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વો ખુલ્લી તલવાર સાથે સિંગણપોરના ગોવિંદનગરથી લઈ બહુચરનગર સુધી રોડ પર આતંક મચાવતા નજરે પડ્યા હતા. ડીજેમાં થયેલા ઝઘડાની અદાવતમાં આતંક મચાવ્યો હોય દસથી વધુ વાહનોમાં તોડફોડ કરી હતી. એક યુવાનને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકાતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો. તો બનાવની જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.